મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિ મહોત્સવ પ્રસંગે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ટંકારા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે દયાનંદ સરસ્વતીજી માત્ર આર્યોના ઋષિ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રના ઋષિ હતા. આ મહોત્સવમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે દયાનંદ સરસ્વતીજીએ સમગ્ર દેશમાં ચેતના પ્રકટ કરી સમગ્ર દેશને એક કરવાનું કામ કર્યું હતું.
મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિનો દ્વિશતાબ્દી મહોત્સવ એમની જન્મભૂમિ ટંકારાની અંદર ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશમાં એક ચેતના પ્રગટ કરનાર મહાપુરુષ, અર્વાચીન સમયના વેદોની પુનઃ પ્રતિષ્ઠા કરનારા મહર્ષિ, જેમણે દેશની જનતાને ફરીથી વેદો તરફ વાળવા માટેનો જબરજસ્ત પુરુષાર્થ કર્યો.